વડાપ્રધાન મોદી આજે દેશને કરોડો રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપશે, જેમાં રેલવે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના પ્રોજેક્ટ સામેલ છે. વડાપ્રધાન વીડિયો કોન્ફરન્સિંગના માધ્યમથી એકતાળીસ હજાર કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ વડાપ્રધાન પાંચસો ત્રેપન રેલવે સ્ટેશનોના પુનઃ વિકાસ માટે શિલાન્યાસ કરશે. તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાંથી પાંચસો તેત્રીસ રેલવે સ્ટેશન પસંદ કરવામાં આવ્યા છે. આ સ્ટેશનોને ઓગણીસ હજાર કરોડ રૂપિયામાંથી વધુના ખર્ચે રીડેવલપમેન્ટ કરવામાં આવશે. સ્ટેશનો પર મુસાફરોને આધુનિક સુવિધાઓ આપવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશના ઘણા ભાગોમાં રોડ ઓવરબ્રિજ અને અંડરપાસનો શિલાન્યાસ પણ કરશે. અંદાજે એકવીસ હજાર પાંચસો વીસ કરોડના ખર્ચે દેશભરમાં બાંધવામાં આવેલા એક હજાર પાંચસો રોડ ઓવરબ્રિજ અને અંડરપાસ પણ રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવશે.
એકતાલીસ હજાર કરોડની અલગ અલગ પરિયોજના છે, તેના ખાતમુહૂર્ત અને લોકાર્પણ પીએમ દ્વારા કરવામાં આવશે અને અનેક જગ્યાઓ પર તે વર્ચ્યુઅલી જોડાય અને ખાતમુહૂર્ત લોકાર્પણ તે કરશે, જેમાં અમદાવાદ રેલવે સ્ટેશનનો પણ સમાવેશ થાય છે અને કરોડોના ખર્ચે અહીંયા નવું સ્ટેશન જે છે તે બનનાર છે. વાત કરીશું વેસ્ટર્ન રેલવેના પીઆરઓ જીતેન્દ્ર કુમાર જયંત સાથે. સર, એક નવું સ્ટેશન અહીંયા બનવા જઈ રહ્યું છે, કઈ કઈ સુવિધાઓ હશે, કઈ પ્રકારનું સ્ટેશન છે તે અમદાવાદીઓને, ગુજરાતીઓને મળશે?
देखिएगा, आज हमारा बड़ा सौभाग्य है कि हमारे माननीय प्रधानमंत्री महोदय के निर्देशन में हमारे पूरे ऑल ओवर इंडिया के करीब पाँच सौ चौपन स्टेशन का पुनः उद्धार हो रहा है। अभी जो टेंडर हुआ है करीब दो हज़ार तीन सौ उनासी करोड़ का है, जो कि आज उसका शिलान्यास, इसका कार्य शुरू होने जा रहा है। इसके बनने के बाद में जो स्टेशन है एक एयरपोर्ट से भी बेहतर सुविधाएं हमारे यात्रियों को दे पाएगा। अहमदाबाद की बात करें तो इस ये प्रोजेक्ट करीब साढ़े तीन साल में पूरा होने की संभावना है।
તો જે પ્રમાણે જીતેન્દ્ર કુમાર જયંત જણાવી રહ્યા છે કે લગભગ ચોવીસો કરોડના ખર્ચે આ સ્ટેશન છે તે તૈયાર થશે અને જે ટ્રેનો અહીંયાથી પસાર થાય છે તેમાં કોઈ અગવડતા ઊભી ના થાય તેનું પણ તકેદારી છે તે રાખવામાં આવશે, જેથી કરીને મુસાફરોને હાલાકી ના પડે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.